હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. જેટલા લોકો 12th પછી ડિગ્રી એટલે કે BE BTechમાં એડમિશન લેવા જઈ રહ્યા છે, એની અમુક વાતો જે છે તમારા લોકો ધ્યાનમાં રાખવાની છે અને એક ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી છે, એના વિશે પણ આજે ડિસ્કસ કરશું. અને યસ, તમારે લોકોને જો ફ્રી ઓફ કોસ્ટ કોલેજનું મટીરિયલ જોઈતું હોય તો આપણે Jagrut Awaaz નામની વેબસાઇટ બનાવી છે. વેબસાઇટની લિંક હું નીચે મૂકી દઉં છું. તમે વેબસાઇટ ઉપરથી તમારે કોલેજનું મટીરિયલ, ગેટ એક્ઝામનું મટીરિયલ, બીજી કોમ્પિટેટિવ એક્ઝામનું મટીરિયલ જે છે તમે ડાઉનલોડ કરી શકશો. ધીમે ધીમે આપણે એની ઉપર બધું મટીરિયલ મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને ફ્રી ઓફ કોસ્ટ છે, તો આ વેબસાઇટ તમારા કરિયર માટે બહુ જ કામમાં આવશે. વેબસાઇટની લિંક હું નીચે મૂકી દઉં છું. ઓકે, હવે સૌથી પહેલાં તો આ રાઉન્ડ 2 આપણા ડિલે થયો હતો because of improvement એક્ઝામના રિઝલ્ટના કારણે. હવે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જે છે એના રિઝલ્ટની ડેટ આવી ગઈ છે. હવે આ જે રિઝલ્ટની ડેટ છે એ 29 જુલાઈ બપોરે 12 વાગે જે છે તમારું રિઝલ્ટ આવશે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનું. અને આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામના રિઝલ્ટ આવ્યા પછી રિવાઇઝ મેરિટ રેન્ક બનવાના છે. યસ, રિવાઇઝ મેરિટ રેન્ક બનવાના છે. હવે ઘણા બધા લોકોને પ્રશ્ન હશે કે જે લોકો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ નથી આપી અને જે લોકો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપવાની છે, બધાના ભેગા મેરિટ રેન્ક બનશે કે બધાના અલગ અલગ મેરિટ રેન્ક બનશે? તો આ બધી વસ્તુની કોઈ જગ્યાએ સ્પષ્ટતા કરવામાં આવી નથી. જેવી અમને સ્પષ્ટતા કરવાની અમને ખબર પડશે કે આ આવી રીતે મેરિટ રેન્ક બનવાના છે, અમે તમને લોકોને અપડેટ કરી દઈશું, જેના કારણે તમને એક પણ ડાઉટ રહેશે નહીં. બટ આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ પછી તમારો જે રાઉન્ડ 2 સ્ટાર્ટ થવાનો છે, રાઉન્ડ 2 સ્ટાર્ટ થવાનો છે 5 ઓગસ્ટથી, 5th August. Round 2માં જવું કે નહીં, યસ કે નો, એ ક્યારે પૂછશે? તો 5th ઓગસ્ટના દિવસે જ પૂછશે. જો તમારે રાઉન્ડ 2માં જવું હોય તો તમારે યસ પર ક્લિક કરવાનું છે. જો તમારે રાઉન્ડ 2માં ના જવું હોય તો તમારે નો ઉપર ક્લિક કરવાનું છે. અને જો તમે યસ કે નો બેમાંથી ગમે તે કોઈ પણ સિલેક્ટ નહીં કરો તો ઓટોમેટિકલી એને નો તરીકે ગણવામાં આવશે. અને આ રાઉન્ડ 2નું જે ચોઇસ ફિલિંગ જે છે એનું રિઝલ્ટ જે છે 12 ઓગસ્ટે આવશે, રાઈટ? એટલે આ આખી તમારી આ પ્રોસિજર છે. કોણ કોણ રાઉન્ડ 2માં પાર્ટિસિપેટ કરી શકશે? તો તમામે તમામ વિદ્યાર્થીઓ રાઉન્ડ 2માં પાર્ટિસિપેટ કરી શકશે. રાઉન્ડ 1ની અંદર કોઈ કોલેજ ના મળી હોય એવા લોકો પાર્ટિસિપેટ કરી શકશે. રાઉન્ડ 1ની અંદર કોલેજ મળી હોય તો પણ રાઉન્ડ 2માં જઈ શકાશે. રાઉન્ડ 1માં કોલેજ મળી હોય, ટોકન ફીસ ભરી હોય તો પણ રાઉન્ડ 2માં જવાશે. રાઉન્ડ 1માં કોલેજ મળી હોય, ટોકન ફીસ ના ભરી હોય તો પણ જવાશે. રાઉન્ડ 1માં તમને કોલેજ મળી હોય, ટોકન ફીસ ભરી હોય અને પછી વિડ્રો કરાવી દીધું હોય તો એવા લોકો પણ રાઉન્ડ 2માં જઈ શકશે. ઇન શોર્ટ, તમામે તમામ વિદ્યાર્થીઓ જે છે એ રાઉન્ડ 2ની અંદર પાર્ટિસિપેટ કરી શકશે, રાઈટ? અને એમાં ચોઇસ ફિલિંગ તમે આખી ફરીથી કરી શકશો. પણ એ ચોઇસ ફિલિંગ કરતા પહેલા રાઉન્ડ 1માં જે કટ ઓફ છે એ કટ ઓફ તમે લોકો ખાસ જોઈ કાઢજો. તમારો રેન્ક ક્યાં છે અને તમારી જે કોલેજમાં કે જે બ્રાન્ચમાં તમારે એડમિશન લેવા જવું છે એનો કટ ઓફ કેટલે છે, વચ્ચે કેટલો ગેપ છે, એના હિસાબે તમને લોકોને આઈડિયા આવશે કે તમને કોલેજમાં એડમિશન મળી શકે એમ છે કે નહીં. અને એના હિસાબે રાઉન્ડ 2માં તમે લોકો ચોઇસ ફિલિંગ કરજો. અને એક અગત્યની વસ્તુ કે રાઉન્ડ 2માં હવે એવી જ કોલેજો ભરજો જે કોલેજમાં તમારે જો જવું હોય તો તમારે જવું હોય તો જ. એટલે ફોર એક્ઝામ્પલ, તમને રાઉન્ડ 2માં કોઈ કોલેજ મળે છે, અને પછી તમને એવો ઓપ્શન આપવામાં નહીં આવે કે ભાઈ, તમને રાઉન્ડ 2માં આ કોલેજ મળી છે અને રાઉન્ડ 1ની અંદર આ કોલેજ છે, બોલો તમારે કઈ જોવે છે, એવું કોઈ જગ્યાએ પૂછવામાં નહીં આવે. તમે રાઉન્ડ 2માં તમને કોઈ કોલેજ મળે છે તો બાય ડિફોલ્ટ તમારે એક્સેપ્ટ જ કરવી પડશે. રાઉન્ડ 1ની મળેલી કોલેજ ઓટોમેટિકલી કેન્સલ થઈ જશે. એટલે રાઉન્ડ 2માં એવી જ કોલેજો નાખજો, એવી જ ચોઇસ ફિલિંગ કરજો કે જો તમને મળે તો તમારે એમાં એડમિશન લેવાનું છે. એ ગણતરી સાથે તમે ચોઇસ ફિલિંગ કરજો. એસીપીસી તમને અહીંયા કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારની એક તમને ઓપ્શન નહીં આપે કે તમને રાઉન્ડ 1માં ધારો કે એક્સ કોલેજ મળી છે અને રાઉન્ડ 2માં તમને વાય મળે છે, બોલો તમારે એક્સ જોઈએ છે કે વાય જોઈએ છે, એવું તમને નહીં પૂછે. તમને રાઉન્ડ 2માં વાય મળી એટલે ઓટોમેટિકલી રાઉન્ડ 1ની એક્સ કોલેજ તમારી કેન્સલ જ થઈ જશે, તમે રાઉન્ડ 2ની કોલેજને એક્સેપ્ટ કરો કે ન કરો. એટલે રાઉન્ડ 2માં એવી જ કોલેજો ભરવી જેમાં મળે તો તમે લોકો રહેવા તૈયાર હો, because every year આવું થાય છે કે રાઉન્ડ 2માં છોકરાઓ ચોઇસ ફિલિંગ કરે છે, ચોઇસ ફિલિંગ કર્યા પછી એમાં રાઉન્ડ 2નું રિઝલ્ટ આવે છે અને પછી અમને કોલ કરે છે કે સર, આ કોલેજ તો મારે નથી જોઈતી, પેલી રાઉન્ડ 1ની કોલેજ જે છે મારે જોઈતી હતી, તો હવે હું શું કરું? તો નહીં થાય, એ નહીં થાય. આ ઘણા બધા લોકો ભૂલ કરે છે, તો મહેરબાની કરીને આ ભૂલ ન કરતા. એટલે હવે તમારી પાસે 5 ઓગસ્ટ સુધીનો સમય છે, તો એ સુધી તમે લોકો તમારે જે પણ કોલેજમાં જવું હોય એના કટ ઓફનું એનાલિસિસ કરી નાખો, જે કોલેજમાં ના જવું હોય એને ચોઇસ ફિલિંગમાંથી કાઢી નાખજો. અને રાઉન્ડ 1માં જે મળેલી કોલેજ છે, શું રાઉન્ડ 2માં ચોઇસ ફિલિંગમાં નાખવાની? તો કોઈ નાખવાની જરૂર નથી, કોઈ મતલબ જ નથી બનતો. નાખો તો ફરક નહીં પડે, નહીં નાખો તો નહીં ફરક પડે, રાઈટ? તમારે જે કોલેજમાં જવું છે એ જ કોલેજની તમે ચોઇસ ફિલિંગ કરી શકશો, એટલે એ જ કરજો. કરી શકશો નહીં, કરી તો બધા નહીં શકાય, પણ એવી જ કરજો કે જેમાં તમારે જવું હોય. મહેરબાની કરીને આ ભૂલ ન કરતા, ઠીક છે? કે બધી તમે ચોઇસ ફિલિંગ નાખી દો અને પછી તમને એમ ભૂલ થાય કે સર, આ તો ભૂલથી આ કોલેજ આવી ગઈ, મારે તો આ તો નથી લેવાની. કેમ કે આ કરિયરનો સવાલ છે, એટલે સિરિયસલી લેજો અને લાઇટલી ના લેતા. Okay, thank you so much, bye.